સ્ટાર્ટિંગમાં જ આવી જશે, તમને સીધું જ એમ કે છે.
પણ હું એ જ કહું છું, તમે અરજી આપી દો, અરજીના આધારે અમે એક બે દિવસ
મેડમ, આ એક વાર આવું નથી થયું. જ્યાં અમારા વિસ્તારમાં અમે કાંઈ પણ સમસ્યા હોય ને જઈએ છીએ ને ત્યાં તરત આ વ્યક્તિ આવી જાય છે. તો કેટલી વાર મારે અરજી કરાવવાની? તમે કહો, કેટલી વાર હું અરજી મારે આ જ કરવાનું છે?
અમારી ગાડી નીકળે ને તો બી બહાર ત્યાંથી ઉપરથી અવાજ.
મારે અરજીઓ જ કરાવવાની છે.
તમે અરજી તો આપો.
અરે પણ આ જ્યાં ત્યાં મને ડગલે ને પગલે ને આ વ્યક્તિ નડે છે તો મારે અરજીઓ જ કરાવવાની?
બેન, અરજી આપવાનો કોઈ મતલબ નથી.
તો એફઆઈઆર ક્યારે કરશો તમે એના ઉપર? તમે કહો.
બેન, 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 તમે 100 બેન, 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 તમે 100 વાર
અરજી અમને તો મોકો આપો કે અમે પુરાવાના આધારે તપાસ કરીએ.
પુરાવા અત્યારે સાથે તો આપે છે.
તો પણ અમારે અરજી નથી આપવાની, અમારે ફરિયાદ કરવાની. તમે 100 વખત પહોંચો તો એટલે એ વાતને આપણે પ્લીઝ કરવું છે, એનો કોઈ નિકાલ નહીં આવે.
તમે અરજી
તમારો ને અમારો બંને.
અરજીનો કોઈ મતલબ નથી બેન, ફરિયાદ ફરિયાદી જે ફરિયાદ કરે એની ફરિયાદ ખોટી હોય તો તમે એની સામે એક્શન લેજો ને.
પુરાવા સાથે.
તમારી પાસે કાયદામાં એ જોગવાઈ છે.
અમે કહેતા નથી કે ફરિયાદ
બસ, તો પછી તમારે ફરિયાદ લેવાની છે અને કાર્યવાહી તમારે કરવાની છે સાહેબ.
એફઆઈઆર લેવાનો પ્રોબ્લેમ શું છે?
પ્રોબ્લેમ કઈ નથી, પણ એમાં કાયદામાં જોગવાઈ છે. તમે અરજી આપો, અમને એવું લાગશે તો ગુનો દાખલ કરી
મેડમ, કાયદામાં જોગવાઈ છે, એફઆઈઆર લેવાની છે.
કાયદામાં એફઆઈઆર લખવાની છે ને.
કરે તો 73 કલમ એની કાયદામાં એ પણ છે.
બસ, તો આપને રિક્વેસ્ટ છે સાહેબ.
ભોગ બનનાર વ્યક્તિ એમ કહે છે કે મારે એફઆઈઆર લખાવી, પછી થોડી બેન તમને ના પાડે.
સાહેબ, આપને રિક્વેસ્ટ છે.
એફઆઈઆર ના નથી કહેતી. હું એમ કહું, તમે અરજી આપો, અમને લાગશે અમે ગુનો દાખલ કરી દઈશું.
સાહેબ, આપને રિક્વેસ્ટ છે, ફરિયાદ
એક બે
ઈ બેને વાત ઓલા ભાઈનો
તમને એવું લાગશે એટલે એવું થોડું એવિડન્સ તો અત્યારે આપે છે. અત્યારે લાગુ છે તમારે.
ભૂતકાળમાં એવી ઘટનાઓ બની છે, કામ એવું કર્યું છે.
અને હું એમ કહું કે આવા વ્યક્તિને એક ક્ષણ પણ શું કામ બચાવે?
હું નથી બચાવતી કોઈને.
બસ, બસ, એની વિરુદ્ધ ફરિયાદ દાખલ
હું એમ કહું છું, તમે અરજી આપી દો, અરજીના આધારે અમે તપાસ કરી લઈશું. અમારી પાસે 14 દિવસ છે. હું તમને એક બે દિવસ જ કહું છું કે અમે અરજીના આધારે
હું તમને એમ જ કહું છું કે અમે આ રીતે કરે છે.
બેન, આ બધી જ વસ્તુ બે દિવસમાં
ના ના, એવું
જે પણ જૂની જૂની ફરિયાદનું શું?
બેન, ફરિયાદ કરવાની છે. પીઆઈ સાહેબ, ફરિયાદ કરવાની છે, અરજી આપવાની નથી અને અમારી એફઆઈઆર નોંધો, બસ આ વાત છે. ન નોંધવું હોય તમે તમારી રીતે ફ્રી છો.
નોંધવાની તમે કોઈને ના
બસ.
ફરિયાદ નોંધવાની.
બસ, તો અમારી એટલી માંગણી છે, એઝ અ કાઉન્સિલર તરીકે એની રજૂઆત છે, એઝ અ પાર્ટી તરીકે અમારી બધાની રજૂઆત છે કે અમારી કોર્પોરેટર સાથે બનેલી ઘટનામાં તમે ફરિયાદ નોંધો, ફરિયાદ નોંધીને આગળની કાર્યવાહી કરો.
અને એમનો વરઘોડો કાઢો.
આવા લુખ્ખા લોકોને હાચવવાનું બંધ કરી દો.
વરઘોડો કાઢો.
એ ફેસબુક લાઈવ છે. એ અમારા
ફેસબુક લાઈવ છે.
એવું નહીં, તમે પોલીસ સ્ટેશનમાં લાઈવ કરી
કરી શકીએ બેન, એવું ન હોય, એવું ન હોય.
કરી
અમે અહીંયા રજૂઆત કરવા આવ્યા છીએ, પબ્લિકની રજૂઆત છે.
આ તમારામાંથી જ છે, આ ભાઈ રેકોર્ડિંગ કરે છે.
અમે રજૂઆત કરવા આવ્યા છીએ, કરી શકીએ.
કેમેરો ચાલુ થયો ને એટલે પછી જ ચાલુ કર્યું.
તો આપણે અહીંયા કોઈ હલ્લો કરવા આવ્યો નથી.
એ પછી જ ચાલુ
કશો વાંધો નહીં.
આપણે કોઈ હલ્લો કરવા નથી. તમને વાંધો જ નથી.
પોલીસનો માણસ નથી. પેલા વાત
ના ના,
તમે
એ તો મીડિયામાંથી છે ભાઈ. હા, ઉતારો વાંધો.
ભાઈએ ચાલુ કર્યું ને એટલે ચાલુ
તો નહીં કરો, મીડિયા છો, કરો કરો, કશો વાંધો નથી.
બહાર લઈ જાઓ. હું તમારી રજૂઆત સાંભળું જ છું ને. બરાબર.
બેન, પણ અમે જાહેર જીવનના માણસો છીએ અને તો હોવા જેવો જાહેર જીવનના માણસો છીએ. અમે આપની ચેમ્બરમાં આવી જાહેર પબ્લિકની રજૂઆત કરીએ. અમે હું રજૂઆત કરીએ?
તમને ન સાંભળતી હોય તો અલગ વાત છે. હું હું તમને સાંભળું જ છું. બરાબર?
એ અમે ના નથી પાડી.
લાઈવ કરીને બતાવવાની એવું
સાહેબ, અમે જે વાત કરીએ છીએ કોઈ ખોટી તો વાત નથી કરતા. સાહેબ, અમે ખોટી વાત તો નથી કરતા. અમે તમને જે વાત કરવા આવ્યા છીએ.
અમે સિસ્ટમથી વાત કરીએ છીએ મેડમ.
જો કોઈ જગ્યાએ ખોટું ન થયું તો અમારે આપની ચેમ્બરમાં આવવાની જરૂર ક્યાં હતી?
કોઈ ખરાબ વાત તો કરતા નથી.
ભાજપના લોકો લુખાવેડા કરી જાય, એક બેનને ગમે એવા ગાળાગાળી કરી જાય, પ્રતિનિધિ અને ગમે એમ ગાળાગાળી કરી જાય.
ધીમે બોલશો તો સારું રહેશે. તો પછી હું આપની વાત સાંભળું, તમે શાંત રહેશો.
હું એવું કહું છું, એ અવાજ છે. મારું એવું કહેવાનું છે, એક મિનિટ સાંભળો.
મારો અવાજ ઘણો મોટો છે, પણ હું શાંતિથી વાત
મારું એવું કહેવાનું છે કે ચૂંટાયેલા જનપ્રતિનિધિ સાથે કોઈ માણસ ગમે એવું વર્તન કરી જાય, ગમે એમ બોલી જાય, એનું જો પોલીસ સ્ટેશનમાં સાંભળવાનો સામાન્ય માણસોનું શું સાંભળવામાં આવે?
સાંભળીએ છીએ, મેં ક્યાં ના પાડી?
નહીં તો એફઆઈઆર તો થતી નથી. અમે તમને એ તો કહેવા આવ્યા છીએ.
અરજી આપો. અરજીના આધારે અમને evidence આપો તમે.
બેન, છે તો પછી
આવી અરજીઓ બહુ કરી છે. આવી અરજીઓ બહુ
એવિડન્સ છે બેન,
એવિડન્સ સાથે અરજી આપે.
એવિડન્સ ના હોય
સાથે આપે છે, એવિડન્સ સાથે આપે છે.
અરજી એટલે તપાસ કરવાનું હોય ત્યારે અરજી. આ તો આપણી પાસે
સાહેબ, આપને બધું જ ખબર છે. કાયદો અમારે તમને સમજાવવાની જરૂર નથી. કાયદો અમે સમજાવીએ તો ખોટી વાત છે. તમને બધી જ ખબર જ છે.
એ વાંધો નહીં, તમે અમને કાયદો સમજાવો, તમે કંઈક ન જાણતો તમે અમને
અરે એવું હોય જ નહીં, તમને તો ખબર જ છે. તમે બધું જ જાણો છો, તમને બધી જ ખબર છે.
તમે આ સીટ પર બેઠા
એફઆઈઆર તમે નોંધીને આગળની કાર્યવાહી કરી શકો છો. તો ભાઈ એફઆઈઆર નોંધીને અમને ન્યાય અપાવવાની કોશિશ કરો, અમને છૂટા કરો.
મેં ક્યાં ના પાડી, બરાબર? ન્યાય બધાને મળશે.
તો ન્યાય અપાવવા માટે ફરિયાદ તો દાખલ કરવી.
તમે એફઆઈઆર લખો અને અમને
એ જ કહું છું, તમે
અરજીના આધારે કશું થવાનું નથી. ઓલરેડી ભૂતકાળમાં એમણે એવી ઘટનાઓ બની છે કે ભાઈએ શું કામગીરી કરી છે. સરથાણા પોલીસ સ્ટેશનમાં એના વિરુદ્ધમાં ફરિયાદ દાખલ થયેલી છે, કાપોદ્રામાં દાખલ થયેલી છે.
સાહેબ, તમે અહીંયા નવા છો.
બે વાર અમારા કાર્યકર્તાઓ સમિતિના સાથીઓ પર હુમલો કરવાનો આટલું કરવા છતાંય તમે એમ કહો છો હજી અમે અરજીના આધારે એની તપાસ કરી છે.
અમે તો અહીંયાના જૂના છીએ. અમે તો વર્ષો જૂના અહીંયા રહીએ છીએ.
આ બેન બેસશે ને તમે બેસો, બાકી બધા બહાર જતા રહો. બધા બહાર જતા રહો, બધા બહાર જતા રહો. કોઈ પણ બે વ્યક્તિઓને સાંભળો, બાકી બધા બહાર જતા રહો. બરાબર ને? હું સાંભળું જ છું આમને, બાકી બધા બહાર જતા રહો.
આમ બેઠા તો વાંધો શું છે આપણને?
ના, વાંધો કંઈ નથી.
સાહેબ, અમે તમારી ચેમ્બરમાં નહીં આવી રજૂઆત કરીએ તો ક્યાં જઈએ?
ના, ના, રજૂઆત મેં સાંભળી લીધી એટલે જ કહું છું.
પણ ક્યાં સાંભળ્યા પછી સાહેબ એનું સંતોષ કરો, સોલ્યુશન તો નથી મળ્યું. દુનિયાને જઈને હું કહીએ અમારી પોલીસ સારું કામ કરે છે એવું કેવી રીતે એમ કહીએ?
પોલીસ હંમેશા સારું જ કામ કરે છે.
કેવી રીતે? આ જે ટપોરી વેડા કરવા વાળા માણસો છે, દારૂ પી પીને એક બેન દીકરીને ગમે એમ શબ્દો બોલી નાખે અને ન્યાયની ગુહાર લગાવવામાં પીઆઈ મેડમ ને આવીને હાથ જોડવા પડે, સાહેબ રિક્વેસ્ટ છે.
હાથ જોડવા
તમે અમારી અરજી હું કે એફઆઈઆર નોંધો.
ના પાડી, મેં તમને ના પાડી.
તમે ના તો પાડો છો એફઆઈઆર ની. તમે એમ કહો છો કે અરજી આપો, તમે એમ કહો છો કે અરજી આપો, એફઆઈઆર ની ના તો પાડો છો.
સીધી વાત કરું કે છેલ્લે આ પોલીસ સ્ટેશન અંદર અત્યાર સુધીમાં અમે જેટલી વખત અરજી માટે કે ફરિયાદ માટે આવ્યા છે, છેલ્લે રાત્રે સવારના બેઠા રાત્રે તે ફરિયાદ નોંધવી પડી છે. તો આ પોલીસ સ્ટેશનની પ્રતિષ્ઠાને હાનિ પહોંચે એવું કામ ના કરવું. મારું એવું બેટર માનવું છે કે તમારે છેલ્લે રાત્રે પણ ફરિયાદ નોંધવી પડશે. તો એના કરતા છે કે તમારી
પણ હું એકવાર સાંભળી તો લઉં એમને શાંતિથી.
સાંભળી લો ભાઈ, કોઈ બોલતા નહીં, કોઈ નહીં બોલતા, સાંભળી લો.
બોલો બેન, કયો.
બોલો.
બીજું કોઈ વચ્ચે બોલશો નહીં.
કોઈ કાંઈ ના બોલે.
લાઈવ બંધ કરો.
હા ભાઈ, હાલો,
બંધ કરી દો.
ન સાંભળ્યું.